ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. સવારના વાગી ગયા છે 9:30 અને આજે આપણે થોડાક વહેલા ઉઠી ગયા. એમ તો 9:30 થઈ ગયા, નાહી ધોઈને ફ્રેશ થયા હતા, પણ થોડુંક કામ હતું એટલે ઉઠી ગયા કે ચાલો ઉઠી જઈએ. બાકી તો એકલા રહેવાનું હોય એટલે કંઈ નક્કી ના હોય કે ક્યારે ઉઠીએ. ક્યારેક તો 11:30 થઈ જાય, 12 થઈ જાય. બસ હવે એટલું બધું નહીં કહેવું. પણ હવે આપણે નાસ્તો કરવાનો બાકી છે, તો નાસ્તો કરીને પછી શું કરશું ને તમને બતાવશું. તો ત્યાં સુધી બન્યા રહેજો મારા વ્લોગમાં. ચાલો, તો ભાખરી રેડી થઈ ગઈ છે ને આ બાજુ ચા ઉકળી રહ્યો છે. મસ્ત નાસ્તો કરવો હોય એ લોકો આવી જાય. નાસ્તો કર્યો પછી આપણે નવરા થઈ ગયા હતા. તો નવરા થયા તો એવું થયું કે ચાલો હવે થોડુંક આપણે સિલાઈ મશીન લીધું તો યુઝ તો કરવો જ પડશે, તો થોડુંક કટિંગ કરીએ. તો એક કુર્તાનું કટિંગ કર્યું અને જોઈ શકો છો કેવી રૂમની હાલત છે. આ બધું કટિંગ વેર વેર કરી દીધું. અહીંયા આપણું બધો સામાન પડ્યો એમનો. તો હવે કુર્તો બનાવીએ પછી આપણે ફાઇનલ લુક બતાવીએ કે કેવું આવે. તો વાગી ગયા છે બપોરના 3:15 અને આપણે થોડોક કુર્તાનું કામ રેડી કર્યું, કુર્તો કટિંગ કર્યો ને હવે થોડુંક સિલાઈ કર્યું છે. હવે થોડોક અધૂરો રહી ગયો, પણ હવે નાઇટમાં જવાનું છે તો થોડુંક ખોવું બી પડશે, એટલે સૂઈ જશું થોડીક વાર. તો કુર્તો કંઈક આ રીતે ડિઝાઇન કર્યો છે. ઉપરનું બધું રેડી થઈ ગયું છે, થોડુંક આ નીચેનું કામ બાકી છે, તો જોઈ શકો છો. હવે આપણે આટલું અધૂરું મૂકીને સૂઈ જશું, કેમ કે કાલે પણ નાઇટ છે, એટલે કાલે આપણે નાઇટ થોડીક વાર સૂશું ને થોડીક વાર આ કુર્તો પૂરો કરશું ને એવું બધું કામ કરશું. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. ત્યાં સુધી બાય બાય બધાને.
ગુડ ઇવનિંગ, કેમ છો બધા? આજ તો સાંજના 7 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો, કેમ કે આખો દિવસ કાંઈ કન્ટેન્ટ હતું જ નહીં. સવારના વાડી ગયા હતા અને ત્યાં નેદવાનું જે બાકી હતું એ નેદું અને પછી પાણી વાયરું, કેમ કે વરસાદ નથી આવતો. કાલ તો મમ્મીની શાકભાજી પાઈ આવ્યા હતા, તો આજે માંડવીમાં પણ પાણી વાળી દીધું અને પાણી પૂરું થઈ ગયું, પછી ઘરે આવી ગયા. અને હાલો હવે મમ્મીને મળી લઈએ.
મમ્મી કંઈક કરે છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કરો છો?
આ જો ને, શાક કે શેનું બનાવવું રોજે રોજે એવું કરું છું, પણ આમાં તો કાંઈ શાક થાય એમ નથી. બે ભીંડા ને બે ચોરી ને બે વાલોર ને ચાર સીબડા ને કાંઈ સીબડાના શાક કરાય?
હા, સીબડાનું તો ન કરે હો.
હા, એક ગલકું.
હા, એનું ન થાય.
તો કાંઈ મેળ આવે એમ નથી.
હા.
પણ ભૂંગળા બટેટા કીધું ના ખાધા નથી, તે ભૂંગળા બટેટા બનાવી.
હા, તો એ કરી નાખે. આજ તો આપણે પહેલી વખત પાંદડી ઉતરી છે. પાંદડી જ કહેવાય ને મમ્મી?
હા.
પહેલી વખત ઉતરી હવે, પણ એનું જોડે કંઈક નાખવું જોઈએ, રીંગણ કા કંઈક લઈ આવશો હવે દુકાન.
બધું શાક પહેલી વખત જ ઉતર્યું છે, જો દેશી ઓર્ગેનિક. પણ આમાં મારે કેમ શાક બનાવવું?
આજ તો સવારના વાડીએ ગયા તા ને કા મમ્મી?
થાકી થાકીને આવ્યા ને હવે શેનું શાક બનાવવું એ રોજની ઉપાધિ.
પપ્પા તો કામે ગયા તા તે મમ્મી આજ તો આખો દિવસ પાણી વાયરું કા મમ્મી?
હા. બનાવી નાખ ભૂંગળા બટેટા, થાકેલા હોય એટલે બધું ભાવે જ. ઘેરે ને ઘેરે બેઠા હોય ને તો બધું ભાવે નહીં, વાડીએ થયા હોય તો કેટલું બધું ગમે એવું હોય બધું ભાવે.
હાલ મમ્મી, ભૂંગળા બટેકા બનાવી તો રોટલી બનાવી જોઈએ ને?
રોટલી તો બનાવવી જ પડે ને, એકલા ભૂંગળા બટેટા ખાઈને પછી ભૂંગળા જેવું જ થઈને રહેવાનું આખી રાત.
આપણે તો હાલી જાય પણ.
બટાસ ખાવાના એકલા, રોટલી તો હારે ખાવી પડે ને.
હા, આપણે તો હાલી જાય પણ મારા પપ્પા અને આખો દિવસ કામે ગયા હોય એટલે બનાવવું જ પડે કામે.
હા. હાલો, ઓલી આકડી.
હાલો તો જલ્દી જલ્દી ભૂંગળા બટેકા બનાવી નાખીએ અને તમને બતાવીએ કેવો ટેસ્ટ આવ્યો. તો પપ્પા કેશોદ ગયા તો જોઈએ શું લઈ આવે. તો મૂકી દીધા છે બટેટા બાફવા અને હવે જલ્દી જલ્દી પહેલાં રોટલી કરી નાખું અને પછી ભૂંગળા બટેકાનો તૈયાર કરું, ગ્રેવી ને એવું બધું કરવું જોશે.
આમાં મને ઘુમરી.
ભૂંગળા બટેકા રેડી થઈ ગયા અને પપ્પા પણ કેશોદ થઈ ગયા. પપ્પા, હું લેવા હાટું કેશોદ?
તાર હાટું સફરજન ને કેરા ને બધું લઈ આવ્યા.
હા, મમ્મી ટેસ્ટ કરે હે, જોઈએ, રિવ્યુ લે મમ્મી પાસેથી કેવા બન્યા. કેવા બન્યા મમ્મી?
મસ્ત મસ્ત.
તો ચાલો બધાય જમવા.